તો હાલો મિત્રો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? તો આજે આપણે જઈએ છીએ પાછા બગસરા. ને જો નવો કોટ લીધો છે ને, શિયાળો ઠંડી બહુ હોય છે મિત્રો, તો આપણે ખરીદી કરી લીધી છે. તો હાલો તમને બતાવું. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને તો આવ્યા હતા પણ લાઇટ છે નહીં મિત્રો. અને જો અહીંયા શીણા હતા એ બધા પૂરા થઈ ગયા, હવે થોડાક એવા રહ્યા છે. જો આ આપણે બનાવ્યું છે પંપનું સ્ટેન્ડ, પંપ રિપેર કરવાનું. જો આમાં બધી સાધન સામગ્રી રહી જાય, પાના પકડ ને અહીંયા માથે મૂકી દેવાનું. તમારે પંપ રિપેર કરવામાં બહુ સહેલું પડે. તો આ છે ઓલું મશીન બેટરી ચેક કરવાનું. જો બ્લેક કે બ્લેક દેવાનું. જો પછી આ તમારે લાલ દબાવવાનું, એટલે જો આ બેટરી ફેલ છે. જો પછી ચાલુ બેટરી હોય કમ્પ્લીટ તો લીલી લાઇટ થાય, અને હાવ ફેલ થઈ ગઈ હોય તો રેડ કલરની થાય. હજી આ મીડિયમ ફેલ છે મિત્રો. જો એમ્પિયર એ ઓછા બતાવે છે. તો આ મશીનનું બેટરીનું કામ બહુ સારું છે ચેક કરવાનું. બાકી તો બધું જોઈ શકો તમે. હાલો તમને પાછળ બતાવું. આ બાજુ પંપનો વિભાગ છે આપણે. લાઇટ નથી મિત્રો, એટલે અંધારું અંધારું થોડુંક દેખાય. આ છે બાઈકનો વિભાગ. જો અહીંયા પ્લાસ્ટરનું કામ ચાલુ છે મિત્રો. અહીંયા ધૂળ નાખી દીધી થોડીક, ઢગલા કર્યા છે. અહીંયા જો પ્લાસ્ટર ને એવું કામકાજ ચાલુ છે. અહીં છે આપણું દુકાનનો અહીં નજારો. અહીંયા આપણે ખોખામાં ભંગાર ભેગો કરીએ છીએ, મોટરો ને એવું બધું નીકળી અહીંયા નાખી. બાકી બધું જો આ ઘોડામાં હોતે ફૂલ.
પછી મિત્રો આ છે હાથનો સ્પ્રે. આ શાક બકાલા મને એમાં તમારે સાટો ને પંપ આવે એ. આ હવા પ્રેસવાળો છે, એ હોતે ને આપણી પાસે મળી જાય મિત્રો. બીજું તો નવીનમાં તો બધું રનિંગ છે આપણી પાસે. તો પંપનો વિભાગ, કુલર હોતે ને લઈ આવ્યા છે આપણે ઠંડી હવા ખાવા. તો આ બેટરી ને બધું છે. ચાલો મિત્રો, આપણે લેવા આવ્યો છે જેકેટ. જોઈએ આમાં બધા છે, ભાઈબંધને હોતે લેવાનું છે તો એના માટે પરચેજ કરે છે. અને જો આપણે તો કરી નાખ્યું છે પરચેજ, એક આપણે એક લઈ લીધું છે, જોઈ શકો. તો હાલો મિત્રો, આપણે આવી ગયા હતા દુકાને. અને દુકાને આવ્યા હતા વાઈફાઈ વાળા ભાઈ આવ્યા હતા. જો આ વાઈફાઈ આપણે લગાવવાનું છે. જો એક બાજુ ઓલું આપણે સેન્સર લગાડી દીધું છે. જો એ ભાઈ આપણે ડ્રીલ મશીનથી હોલ પાડીને લગાડે, બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમને બતાવું મિત્રો. જો મિત્રો, કમ્પ્લીટ લાગી ગયું છે અને આપણે ચેક હોતન કરી લીધું છે અને વાઈફાઈ આવવા માંડ્યું.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને જો આજ મકાઈનો કેરો પાવાનું ચાલુ કર્યો છે ને આપણે સણિયામાં પાણી વાળવાનું છે બે બાજુ છે અને પછી આપણે ઉપર કટકામાં જવા દેવાનું છે. જો આ મેથી કોથમીરના ધાણામાં પાણી દઈએ આપણે. જો બગલા હોતે આવી ગયા છે સાથીદારો આપણા. હાલો મિત્રો, આપણે શેણામાં નાકું વાળી લીધું છે. જો જાય છે હવે.
આપણો મિત્ર વાં બેઠો, ત્યાં જઈએ આપણે બે હવા. તો ફાઇનલી મિત્રો, આપણે પાઈ દીધું બધું. આ બાજુનો કટકો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ઓલી પણ જાય છે પાણી.
આ મિત્રો વાવ્યું છે આપણે રાઈ, એક કેરો રાઈનો કીરો છે. આ રાઈ છે. સીણા.
તો આ મિત્રો, પાણીપુરી ખાવા આપણો પાણીપુરી પ્રોગ્રામ બનાવ્યો ક્યારે આવ્યા હતા. તો એક ડીશ ખાઈ લીધી ને બીજી ઠપકરી છે.
હાલો મિત્રો, ટાઈટ બહુ હોય છે, તો આપણે તાપણું કર્યું છે ને વાડીએ બેઠા છે. તો હાલો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.